એક ખેતરમાં મુલાકાતે આવી છું. એક આપણા કહેવાય ને કે ખેડૂત એટલા બધા ઉત્સાહી છે કે એની વાડીમાં આપણે જોઈ શકીએ છીએ કે આજે કાકડીની વાડી બનાવી છે. અને આ કાકડીની વાડીમાં જે આપણી કહેવાય ને કે ભારતની કહેવાય તો ચાલે કે ભારતની નંબર 1 મારી આ જે કંપની કે તેની જય પરિવર્તનની આજે અમે આજે પ્રોડક્ટનું સેલિંગ કરી રહ્યા છે. તો એ પ્રોડક્ટ આજે તમે જોવો ને કે સુપર રિઝલ્ટ અમને આપી રહ્યા છે. તો આપણે ખેડૂતને આજે પૂછીશું કે ભાઈ, તમારું નામ શું?
રજનીકાંતભાઈ.
રજનીકાંતભાઈ, તમારે રહેવાનું?
મોવા, તાલુકો મોવા,
મહુવા, તાલુકો મહુવા ને જિલ્લો સુરત.
સુરત.
તો તમે ક્યારથી આ કાકડીનું વાવેતર કર્યું છે?
બેન, હું આ લગભગ છેલ્લા 5એક વર્ષથી કરી રહ્યો છું આ.
હા હા
અને આ કાકડી કર્યા પછી મને શેરડીનું વાવેતર કરી પછી તરત જ હું કાકડીનું વાવેતર કરું છું.
હા હા
તેમાં મને બહુ જોરદાર ઇન્કમ મળે છે. અને આ તમારું પ્રોડક્ટ્સ જ્યારે છંટકાવવામાં આવ્યું છે ને ત્યાર પછી એમ જુઓ તો પહેલાં એમ 36 જબલા નીકળ્યા, પછી આ પ્રોડક્ટનો છંટકાવ કર્યો પછી સીધા બીજા દિવસે મને 77 જબલા એ અને પછી 50 જબલા એમ કરીને સતત મને લગભગ આજે 7 દિવસથી હું આની કરું છું ને તો જોરદાર મને રિઝલ્ટ મળ્યું છે.
હા હા હમ હમ હા.
એ જ મને આનંદ છે.
હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા ખેડૂત મિત્રોએ આપણું જે ભૂમિ પરિવર્તન, રૂટ પરિવર્તન અને સોઇલ પરિવર્તન એ ત્રણનું જમીનમાં એણે ખાતર આપ્યું છે ને એ પ્યોર ઓર્ગેનિક છે.
સોય આપ્યું છે.
અને એ ખાતર આપવાથી આજે આપણે જોઈ શકીએ છીએ કે આપણો કાકડીના વેલા પરથી જ આપણે કહી શકીએ છીએ કે આપણને સફળ ખેતી તરફ આપણને લઈ જતું હોય એવું આપણને લાગી રહ્યું છે. હવે આપણે આગળ જોઈએ છે કે તમે કેટલા સ્પ્રે આપ્યા છે?
બેન, લાવ્યા પછી હું ફક્ત ઓનલી એક જ સ્પ્રે આપ્યો છું અત્યાર સુધીમાં.
વાવ, કેટલું સુપર કે આપણે જોઈએ છે કે આપણું પ્રમોટર ક્રોપ પરિવર્તન કે એનો એક જ સ્પ્રે હજુ આપવામાં આવ્યો છે અને એક સ્પ્રે આપવાથી તમને કહેવાય ને કે ફ્લાવરિંગમાં શું ફરક લાગ્યો આપણને?
એમ જોવા જાવ ને તમે એમ કે ફ્લાવરિંગ જુઓ તો એમ સવારમાં તો એમ લાગે કે આ કંઈક અલગ છે એવું લાગ્યું મને, કે મને ઘણું બધું ઉત્પાદન મળે એવું મને લાગે છે.
યસ યસ, એવું.
અને ખરેખર આ પ્રોડક્ટ આ તો હવે ચીલા ચાલુ કેવો તો ચાલે આ ઓર્ગેનિક સિવાયનું કેમિકલ વાળું, એટલે એમાં બહુ મને કંઈક રિઝલ્ટ મળ્યું એવું નથી લાગતું.
એના પહેલા તમે કઈ પ્રોડક્ટ યુઝ કર્યો આમાં? હા, કેમિકલ. યસ યસ. ને આપણી પ્રોડક્ટ વાપરવાથી એક જ સ્પ્રેમાં.
એક સ્પ્રે, ફક્ત એક જ,
અને આ કેટલું તમારું ખેતરનો એરિયો કેટલો હશે?
લગભગ બે વીઘા ખરું.
2 વીઘા ખરું. તો તમે અત્યારે આપણા જય પરિવર્તનનો પ્રપરિવર્તન, બ્લુમફાસ્ટ, FT2 અને ફંગી વરિયસ એ તમે સ્પ્રે કરવાથી કેટલો વધારો થયો તમને હાલમાં?
અત્યારે ખાલી એક સ્પ્રેમાં મને ઘણો બધો. મને
એટલે કેટલા જબલા નીકળતા, પછી કેટલા જબલાનો વધારો થયો?
પહેલા તો પેલા છાંટવાથી મને ખાલી 36 જબલાનો જ ઉત્પાદન મળ્યું.
હા,
પછી આ સ્પ્રે આપવાથી મને સીધું 99 જબલા.
વાવ. ને તેહો જબલામાં તેહો વનની પેલી જે આવે ને તમારી ક્વોલિટી નંબર 1.
આ એક નંબરની, હા, ક્વોલિટી એક
એ આવે
હા,
નંબરની 99 જબલા મને મળ્યા.
ને રોજ જ તોડીએ અમે,
પછી બીજા દિવસે 70 જબલા, ત્રીજા દિવસે 50 જબલા, આજે લગભગ 100 નીકળી જશે.
તમે વિચાર કરો, નીકળી જશે. સરસ સરસ. તમે દોસ્તો આ સાંભળી શકો છો કે એક રોજે રોજ ફાલ ઉતરે છે, એવું નથી કે આપણે એક દિવસ છોડીને એક દિવસ આપણે ઉતારતા હોય.
ના, દરરોજ.
તો તમે શું કહેવા માંગો છો કે આપણે કહેવાય ને ખેડૂતો આજે કેટલી મહેનત કરી રહ્યા છે, છતાં પણ એને સંપૂર્ણ મળતું નથી એમ.
અચ્છા,
આપણે કહેવાય ને મહેનત સામે એને એની આવક નથી.
ના ના,
તો આજે અમે કહી શકીએ છીએ કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કે જય પરિવર્તન કંપની દ્વારા જે મળી રહ્યું છે, તો તમે સંતોષ છો?
આ જોરદાર સંતોષ ને હવે પછી આ જ યુઝ કરવા માંગતા જ છે.
રોજ જ તોડીએ અમે. બીજાને કરાવે.
જો આ બેન પણ એમના ઘરના વહુ છે, એ પણ બોલે છે કે અમને બહુ જ સરસ ફાલ મળ્યો છે. બોલો બેન તમે બી.
અમે રોજ જ તોડીએ.
સરસ સરસ.
100, પછી 67, 77, 89 ત્યાં સુધી અમે પહોંચેલા છે.
હા હા,
50, આજે 100ની આજુબાજુ ખરા.
આજે અમારે 100નું છે ગણતરી અમારી.
વાવ. તમે જોઈ શકો છો કે અમારે બી નથી કેવું પડતું કે એક
રોજ જ તોડીએ અમે, રોજ જ.
રોજ રોજ
સ્પ્રે હજુ આપ્યો છે, હજુ તો બીજો પડ્યો પણ નથી.
એક શનિવારે અમે આપેલો અને
હા,
ચાલુ થઈ ગયું.
રવિવારે તો અમે તોડેલી. સોમવારથી અમે તોડવાનું સ્ટાર્ટ કરેલું, તો સોમવારે અમને 99, પછી 67, પછી 77, પછી 89, હવે આજે 100નું અમારું છે ટાર્ગેટ.
તમે જોઈ શકો છો કાકડી બી નંબર 1 છે. તમે જોવો વિડીયોમાં, બેન બતાવો એમને કે આ કાકડી પણ કેવી છે. ક્વોલિટી નંબર 1 છે કાકડી. એક એક કાકડી તમે જોઈ શકો છો, ભરાવદાર. હવે તમે શું કહી શકશો દર્શક મિત્રો કે આ ખેડૂત આટલું સરસ ફાલ લીધો છે, તો આપણે એના માટે શું કહી શકીએ? બીજા ખેડૂતોએ પણ આ પ્રોડક્ટ આપણી વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ?
ચોક્કસ કરવું જોઈએ.
વાપરવી જોઈએ ને? ઘરે ઘર જય પરિવર્તન આપણે પહોંચાડવાનું છે. ને આજે અમે જે આ જે અભિયાન ચલાવી રહ્યા છે વિષ મુક્ત ખેતી પર, કે આજે ઘરે ઘરે બીમારીનું ધોરણ વધી રહ્યું છે, તો કે શાના લીધે વધ્યું? તો કે રાસાયણિક ખાતર.
ખાતર
તો આપણે આ ઓર્ગેનિકનો ઉપયોગ કરીને આપણે આપણા શરીરને હેલ્ધી બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ કાકડી તમે ન ધોઈને ખાવો ને તો પણ તમારા પેટમાં પેસ્ટિસાઇડ જતું નથી. પ્યોર આ ઓર્ગેનિક છે. એટલે અમે પણ કહી શકીએ કે આટલું સરસ જો આપણને રિઝલ્ટ મળતું હોય તો આપણે દરેક વ્યક્તિને આ જય પરિવર્તનની પ્રોડક્ટ પહોંચાડવી જોઈએ.
જોઈએ.
Thank you ખેડૂત મિત્રોએ બહુ સરસ આપણને ઇન્ટરવ્યુ આપી એ બદલ અમે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. Thank you sir, thank you.